રંગપુર ગામને પાણી પુરવઠા ધંધુકા કચેરી ચાર વર્ષથી લાઈન હોવા છતાં પાણી આપતી નથી. ધંધુકાના કોટડાથી ચાર વર્ષ પૂર્વે નાખેલી પાઇપલાઇન શરૂ કરી નથી. ઝાંઝર ખાતે પાણી મળતું હતું તે બંધ કરી દીધું. સાત હજારની વસ્તીનું શું? અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના રંગપુર ગામને છેલ્લા ચાર વર્ષથી કોટડાથી રંગપુર નખાયેલી પાણી પુરવઠા બોર્ડ ધંધુકા કચેરી દ્વારા આજ સુધી પાણી આપવામાં આવ્યું નથી. વારંવારની રજૂઆત છતાં પણ પાણી પુરવઠાના ઇજનેરોના પેટનું પાણી ચાલ ચાલતું નથી, જેને લઈને રંગપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોહિલ અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન દ્વારા ધંધુકાના મામલતદારને આવેદનપત્ર પાઠવી પ્રશ્ન હલ કરવા રજૂઆત કરી અને સમય મર્યાદામાં પાણી પ્રશ્ન હલ નહીં થાય તો આંદોલન કરવાની ચીમકી આપી. ધંધુકા તાલુકાના રંગપુર ગામના સરપંચ દિલીપભાઈ તથા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ભરતભાઈ કોરડિયા દ્વારા ધંધુકા પાણી પુરવઠા દ્વારા મામલતદારને અપાયેલ આવેદનપત્રમાં એવા મતલબની રજૂઆત કરવામાં આવી છે કે રંગપુર ગામને પાણી પહોંચાડવા માટે કોટડા ગામથી રંગપુર સુધી પાણીની પાઇપલાઇન નાખ્યાને ચાર વર્ષ થઈ ગયા, તેમ છતાં આજ સુધી એક ટીપું પાણી આપવામાં આવ્યું નથી. પાણી પુરવઠા બોર્ડ ધંધુકા કચેરી હસ્તકની આ લાઇનમાં પાણી આપવા વારંવાર રજૂઆત કરાઈ પણ પાણી મળ્યું નથી. અગાઉ ઝાંઝર ખાતે રંગપુર પાણી પુરવઠા દ્વારા આપવામાં આવેલ પાણી આવ્યુંને પાણી ઘણા સમયથી બંધ કરવામાં આવી દેવા છે. પાણી પુરવઠા બોર્ડ કચેરી ધંધુકા દ્વારા સદરહુ ઝાંઝરકાથી રંગપુર પાણી પુરવઠા પાઇપલાઇન કનેક્શન, વીજ જોડાણ, મીટર અને ઉતરી લઈ જવામાં આવ્યું અને બંધ કરી દેવામાં આવ્યું. સાત હજારની વસ્તી ધરાવતા રંગપુર ગામને પાણી પુરવઠા બોર્ડ ઝાંઝરકા લાઇન અને કોટડા લાઇન એમ બંને પાઇપલાઇનનું પાણી બંધ કરી દીધું, જેને લઈને લોકોમાં ભારે રોષ.
નામ છે તમારું?
મારું નામ ગોયલ દિલીપભાઈ રૂપાભાઈ.
ક્યાં રહેવાનું તમારું?
રંગપુર.
શું હોદ્દો છે આપનો?
સરપંચમાં.
શું સમસ્યા છે રંગપુર ગામની?
પાણીની.
પાણીમાં કઈ રીતના સમસ્યા થાય છે?
પાણીમાં આ લોકોએ લાઈન નાખી અમારા ગામ સુધી કોટડાથી, પણ એમાં ચાર વર્ષથી નાખી પણ પાણી હજી આવ્યું નથી.
બરાબર. હાલ તમે ક્યાંથી પાણી લો છો?
ઝાંઝરકાથી આવે છે.
ઝાંઝરકાથી, બરાબર. આ ચાર વર્ષથી પાણીની લાઈન નાખી છે એ પછી તમે કેવા મૌખિક કે લેખિત રજૂઆત કરી છે?
હા, ઘણી વાર કરી.
તો શું જવાબ આપવામાં આવે છે પાણી
એની કોઈ રિક્વેસ્ટ આવી નથી.
શું કહેવામાં આવે છે?
એની કોઈ રિક્વેસ્ટ જ નથી આવી. અરજી ઘણી આપી મેં, પણ એ લોકોએ કોઈ જવાબ આપ્યો નથી.
શું તકલીફ પડી રહી છે પાણીના કારણે ગામમાં?
કારણ કે ઝાંઝરકાથી પાણી આવે એમાં અમારે કોઈ ગામમાં પૂરું પડતું નથી સાહેબ. આવડા લોકો પાણી આપે સમયસર તો અમારે હાલે.
આપની સરકાર પાસે શું માંગ છે?
પાણીની જ છે. અમારા ગામમાં પાણીની સમસ્યા દૂર થાય.
ગામમાં કેટલી વસ્તી છે?
આશરે સાતેક હજારની વસ્તી છે.
સરકાર પાસે આપ શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે એક જ અપેક્ષા કે અમારા ગામમાં પાણી આપે, નહીતર અમે આંદોલન ઉપર જઈશું.